तू ही महान सर्वशक्तिमान, तू ही है मेरे जीवन का संगीत। तू ही महान सर्वशक्तिमान, तू ही है मेरे जीवन का संगीत। हृदय के तार छेड़े झनकार, हृदय के तार छेड़े झनकार, तेरी आराधना है पाप क्षमा कर जीवन के दया।
દીપ પ્રાગટ્ય માટે શ્રી અખિલ ભારત રાણા સમાજના ઉપપ્રમુખ એવા દીપકભાઈ રાણા તેમજ વલ્લભ કલ્યાણ અને દામોદર કેશોર મંચના પ્રમુખ શ્રી એવા અશોકભાઈ રાણા વગેરેને હું દીપ પ્રાગટ્ય માટે આમંત્રિત કરીશ.
શુભમ કુરુ આરોગ્યમ ધન સંપદ, શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે.
સાહેબ.
નમસ્કાર.
આજના કાર્યક્રમનો બતાવો.
માતાજીની અસીમ કૃપાથી આજે છઠ્ઠો તેજસ્વી દાતાઓનું સન્માન અને ઇનામ વિતરણ સમારોહ અને સમસ્ત રાણા સમાજનું ચતુર્થ સમૂહ ભોજનનું આયોજન શ્રી યુવા રાણા સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ, વલસાડ દ્વારા કરવામાં આવેલ છે. એ પ્રસંગે આજે વલસાડ રાણા સમાજના સર્વે મહેમાનો અને સર્વે અતિથિઓ આજે આ પ્રોગ્રામમાં ભેગા થયા છીએ. રાણા સમાજ વલસાડ એ ઘણો વિકસિત સમાજ છે અને વલસાડ રાણા સમાજ તરફથી ઘણા સારા સારા પ્રોગ્રામો કરવામાં આવે છે અને વલસાડ રાણા સમાજ એ આખા ઇન્ડિયાના રાણા સમાજમાં સૌથી મોટું કામ ઉપાડ્યું છે કે જે આજ સુધી કોઈએ કર્યું નથી એવું કામ વલસાડ રાણા સમાજ કરવા જઈ રહ્યા છે. અને એમને અમારો બોમ્બે તરફથી, આખા ગુજરાત તરફથી દરેક જગ્યાએથી સપોર્ટ ફૂલ મળશે. અને એ લોકો એમનો રેકોર્ડ જે છે કે વલસાડમાં રાણા સમાજની ભવ્ય વાડીનું નિર્માણ અને મંદિર ચામુંડા માતાનું બનવાનું છે અને તે પ્રસંગે આપણે બધા અહીંયા આગળ ભેગા મળી રહ્યા છે, તો એમાં એમને આપણે સપોર્ટ કરવાનો છે. વલસાડ રાણા સમાજે સપોર્ટ કરવાનો છે, સાથે સાથે પૂરા ઇન્ડિયાના રાણા સમાજે કરવાનો છે. અને એ સાથે હું આજે એમને અભિનંદન આપું છું. ધન્યવાદ.
Thank you sir.
વલસાડ મુકામે રાણા સમાજનું ઇનામ, છઠ્ઠો ઇનામ વિતરણ સમારંભ યોજવામાં આવ્યો છે. આટલું મોટું ગેધરિંગ પ્લસ એ યુવા મિત્રો આટલા બધા ભેગા થયા છે, એ આપણા રાણા જગત, આખા રાણા વિશ્વમાં જેટલા રાણાઓ છે એટલા મોટું મોટું ફંક્શન મને લાગે છે કે આ મોટા મોટું ફંક્શન છે.
શાંતિ રાખજો.
તો દરેક રાણા સમાજના વડીલો અને સ્પેશિયલી યુવા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન કે તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. સંપૂર્ણ રાણા સમાજ તમારી જોડે છે ને જ્યાં અમારી જરૂર પડશે અમે તમારી સાથે ઊભા છીએ. ધન્યવાદ.
Thank you sir. નમસ્કાર સાહેબ, શ્રી યુવા રાણા ચેરિટેબલ સમાજ અહીંયા ટ્રસ્ટનો કાર્યક્રમ છે, સામાજિક કાર્યક્રમ. આપ વડોદરાથી અહીંયા પધાર્યા છો, શું મેસેજ આપવા માંગો છો?
યુવા રાણા સમાજ વલસાડ દ્વારા આજે જે છઠ્ઠો ઇનામ વિતરણ અને રાણા સમૂહ ભોજનનો કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક આયોજન કર્યો છે, તો યુવા રાણા સમાજ વલસાડને આખા ગુજરાતના રાણા સમાજ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. વલસાડ યુવા રાણા સમાજની એક એક પ્રવૃત્તિઓ રાણા સમાજ માટે સીમચિહ્નરૂપ બની રહી છે. આગામી સમયમાં વલસાડમાં જે ભવ્ય જ્ઞાતિનું નિર્માણ, વાડીનું નિર્માણ થઈ રહ્યું છે, એ પણ ગુજરાતમાં અને ભારતમાં રાણા સમાજને એક અનોખી ભેટ હશે. તમામ ભારતના રાણા સમાજના લોકો આ કાર્યક્રમમાં સાથે જોડાશે એવી અમને ખૂબ આશા છે. આજનો કાર્યક્રમ પણ સફળતાપૂર્વક પાર પડે એવી શુભેચ્છા સાથે સૌ વાલીઓ, વિદ્યાર્થીઓ અને આવનાર તમામ મહેમાનોને આવકારીએ છીએ.
Thank you.
तेरी आराधना करूं, पाप क्षमा कर जीवन दे, दया की याचना करूं, तेरी आराधना करूं।